ત્યાં એક એવું મંદિર મને દેખાણું છે. અત્યારે હું હાલ ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર ઉપર છું અને શામળાજી જે ખૂબ જ પ્રખ્યાત એવું મંદિરની પાસે એક એવું સૂર્ય મંદિર છે કે જેની હાલત તમે જોઈને તમે ચોંકી જશો કે આની આ દિવાલો જુઓ, એનું આ બાંધકામ જુઓ, આ ખંડેર હાલતમાં આખું મંદિર પીડ્યું છે. આહ, આખું ઉપરનું ગુંબદ તૂટી ગયું છે, એક સાઈડનો આખો ભાગ પડી ગયો છે, અલગ અલગ ઝાડવાઓ અહીંયા ઉગી ગયા છે. અત્યારે તમે મંદિરની ગર્ભગૃહની અંદર તમને પ્રવેશ કરાવું છું. અહીંયા ભગવાન સૂર્યનારાયણનું સ્થાન છે. આ રાષ્ટ્રીય સ્મારકમાં આ વસ્તુને જોડવી જોઈએ. આપણી આ પ્રાચીન ધરોહર, આપણો આ ઇતિહાસ, આપણી આ કહેવાય સંસ્કૃતિ જે એકદમ અત્યારે ખંડેર હાલતમાં થઈ ગઈ છે, એ તમે અત્યારે પાછળ મારી પાછળ જોઈ શકો છો. એનો મેઇન એન્ટ્રન્સ ગેટ છે, જેની પણ તમે હાલત જોઈ શકો છો. ઇનોવેશન થયું એવું બની શકે, એમ કે જો આ બે લાદી વચ્ચે જે સિમેન્ટ ને આ તે વાપર્યું છે ને, એનાથી આઈડિયા આવે કે રિસ્ટોરેશન થયેલું છે. અત્યારે આપણે મંદિરની પાછળની સાઈડ આવ્યા છીએ. ત્યાંથી તમને આખો મંદિરનો નજારો દેખાડું કે મંદિરની ઊંચાઈ કેવી છે અને મંદિર કેવું કહી રહ્યું છે કે મને પુનર્જીવિત કરો અથવા મારું સંરક્ષણ કરો, કે આજે આપણો ઇતિહાસ આપણે નહીં સાચવીએ તો આ ક્યાંય છિન્ન ભિન્ન થઈ જશે. એવી આ ઇતિહાસની ધરોહર આપણી સમક્ષ ઊભી છે.